નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો કાલે હું વિડીયો પોસ્ટ નહોતો કરી શક્યો કારણ કે થોડોક પર્સનલ કામમાં બિઝી હતો. હવે આપણે વીકેન્ડ આવી ગયું છે. વીકેન્ડ આવે એટલે આપણે બહુ થોડુંક વધારે એનાલિસિસ કરીએ છીએ, થોડા ડિટેલમાં જઈએ છીએ, એટલે આપણને પ્રાઇસ એક્શનનું નોલેજ તો ખબર પડે, પણ આપણે હવે આપણું trading કઈ રીતે પ્લાન કરવું, થોડું ઘણું ડિસિઝન મેકિંગ કઈ રીતે આપણું હોવું જોઈએ એ બી આપણને ખ્યાલ પડે. તો બસ આજના વિડીયોમાં આપણે બહુ સરસ રીતે સમજશું. હવે જોજો, અત્યારે છે ને માર્કેટનું સ્ટ્રક્ચર એક બહુ સરસ સમજવા જેવું છે કે માર્કેટમાં શું થાય છે. માર્કેટમાં એક વસ્તુ તમે જોજો, ચાર્ટમાં એક વસ્તુ છે કે જેવા બાયર્સ આવે છે ને સેલર્સ આવી જાય છે, જેવા બાયર્સ આવશે સેલર આવી જાય છે. જેવા લાસ્ટ દિવસે અગર રિકવરી થઈ હતી તો બાયર્સ આવ્યા હતા તો પાછા સેલર્સ આવી ગયા. તો તમે જોજો કે એકંદરે એકંદરે શું થાય છે ખબર છે કે સેલર્સ આવે છે અને એકંદરે જ્યાં જ્યાં માર્કેટ ઉપર જવા જાય તો બાયર્સ એને ક્રોસ નથી કરી શકતા, બાયર્સ નવા આવતા નથી, પણ સેલર્સ જેવું જેવું ઉપર જાય તો માર્કેટને નીચે લઈ આવે છે, નીચે લઈ આવે છે. કોઈ જગ્યાએ જો તમે અહીંયા જોઈ લેજો, આજના દિવસે શું થયું હતું, ઉપર લઈ જાય પાછું નીચે લઈ, બધે તમને એ જ, એટલે અપર લેવલ હોય ને, અપર લેવલ, અપર લેવલ ઉપર અહીંયા, અહીંયા કે અહીંયા બાયર્સ ટકી નથી શકતા, સારી એવી રીતે બાઉન્સ નથી કરી શકતા માર્કેટને. અને માની લ્યો આમાં જો હું તમને કહું, આનાથી આપણે આગળ જઈશું, અહીંયા કેવા પછાડ્યા હતા, અહીંયા એક દિવસ એક દિવસ આપણને બહુ મોટો મળી ગયો, તેના પછીના દિવસે તો પાછા જતા જ રહેશે નીચેની બાજુ. ઓવરઓલ એકંદરે માર્કેટ નેગેટિવ થયું છે અને આને આપણે વધારે સમજીએ વન ડે ના ચાર્ટ ઉપર. વન ડે ના ચાર્ટ ઉપર જે સમજશું ને, આપણને ખબર છે ને ક્યારની આપણે જે nifty માં મધર કેન્ડલ આપણે ક્યારની ટ્રીક આપણે ફોલો કરતા હતા કે ભાઈ મધર કેન્ડલ મધર કેન્ડલ, એણે આપણી સાથે શું કર્યું, દગો આપી દીધો. એ આ જે મધર કેન્ડલ હતી એ નીચેની સાઈડ બ્રેક થઈ છે રાધર ધેન ઉપરની સાઈડ. ઉપરની સાઈડ તો ક્લોઝિંગ એણે આપ્યું જ નહીં એક દિવસનું. બસ હવે નીચે nifty માં હોપ શું છે કે હમણાંનો એક લો હતો નવેમ્બરનો ત્રેવીસ હજાર બસો ત્રેસઠ, તો હમણાંનો લો આવી ગયો છે ત્રેવીસ હજાર ત્રણસો ચુમ્માલીસ, સો પોઈન્ટ સાઠ સો પોઈન્ટ તમે કહી શકો. ચલો એક લાસ્ટ હોપ છે કે અહીંથી એ બાઉન્સ કરે, લાસ્ટ હોપ છે, પણ જે રીતે આ મધર કેન્ડલ બાઉન્સ થઈ તો આપણે જોવાનું છે. એટલે માર્કેટનું સ્ટ્રક્ચર વીક છે, આ તમે ધ્યાન રાખજો, બરોબર. બીજી વસ્તુ, બેંક nifty માં જશો તો બેંક nifty તો ઉલટા એવું કરેલું છે કે જે બેંક nifty માં જે આ આપણી આ એક મધર કેન્ડલ હતી એની બાજુની કેન્ડલનો આ રીતના હું હાઈ લો ડ્રો કરું, તેણે તો એકાદ વખત ટ્રાય કરી, એમાં બી intraday માં જ એને નીચે ધકેલી દીધું છે. મતલબ સેલર્સ એટલા મજબૂત છે કે ઉપર કાંઈ એને nifty ની જેમ બી એને થોડુંક રમવા નથી દેતા, અને એને બહુ સરસ રીતે બ્રેક કરી અને કન્ટિન્યુઅસ નીચે આવ્યું છે. જો તમને યાદ હોય તો આપણે આ વખતે અહીંયા જે આ રેન્જ હતી આપણને એને ટ્રેક કરી હતી, અને આ રેન્જ ટ્રેક કરવાનો મતલબ જ એ હતો, મેં તમને કીધું હતું ખબર છે કે જેવી આ રેન્જ બ્રેક થશે ને એ એક સાઈડ બહુ મોટી મુવમેન્ટ આવશે. તો તમે જો કે એણે જો ડાઉન સાઈડ આ પ્લે કર્યું એ પછી કેટલા પોઈન્ટની મુવમેન્ટ આવી ગઈ, ઘણા બધા પોઈન્ટની મુવમેન્ટ આવી ગઈ. બેંક nifty નું જે સ્ટ્રક્ચર છે ને એ વધારે વીક છે કમ્પેર ટુ ઇવન nifty.
આ વાતનું આપણે ધ્યાન રાખવું પડશે. બીજી વસ્તુ, એ જ વસ્તુ આપણને sensex માં બી જોવા મળે છે કે sensex એ મધર કેન્ડલ ટકાવી નહીં, પણ એનામાં nifty માં શું જોવા મળે છે કે નવેમ્બરનો ક્યાંક ને ક્યાંક લો હવે ટચ થવા આવે છે, તો શું ત્યાંથી બાઇંગ આવશે, ત્યાંથી ક્યાંક ને ક્યાંક આવશે બાઇંગ, એ આપણે જોવાનું રહી ગયું છે. બીજી વસ્તુ, આપણે જે બધા સેક્ટરને ટ્રેક કરી છે, અમુક મેજર મેજર સેક્ટર લઈ લઈને આપણે, જેમ કે એફએમસીજી સેક્ટર, પછી આપણે લઈ લઈએ auto sector. Auto sector exactly જો આ રેઝિસ્ટન્સને ટચ થયું છે, મેં આ લાઈને ડ્રો કરી રાખેલી છે અને વળી પાછું કરેક્ટ થાય છે, તો એને ઓટો સેક્ટર અહીંથી બાઉન્સ લેવું પડશે. તો એ આપણે આપણે આ બધી વસ્તુ કેવી છે, આપણો હોપ છે. એ જ રીતે IT સેક્ટરની આપણે વાત કરીએ, IT સેક્ટરે કેવું કરેલું છે કે ભાઈ જે એનું એક રેઝિસ્ટન્સ હતું, જો હું તમને બતાવું એક વસ્તુ, આમાં આપણે આ બધા સેક્ટરને ઘણા બધા ટાઈમથી ટ્રેક કરીએ છીએ. જો અહીંનું રેઝિસ્ટન્સ અહીંથી આવે છે, તો વળી પાછું ત્યાંથી એણે બહુ મોટું બાઉન્સ માર્યું છે. એટલે ઘણી વખત શું થાય, સેક્ટર વાઇઝ બાઇંગ આવ્યું હોય તો માંડ એક બે સેક્ટર ખાલી nifty ને ટકાવી રાખે છે, બાકી બધા સેક્ટરમાં વીકનેસ અત્યારે દેખાય છે. તમે જોઈ લો કે આ nifty ફાર્મા છે, એને અહીંથી બહુ સરસ રીતે આજે રેઝિસ્ટન્સ હતું એ બહુ સરસ રીતે એને પિક કરીને ઉપર ગયું, પણ ત્યાંથી બી સેલર્સ આવી ગયા છે, હાઈ કરેક્શન મોડમાં જતું રહ્યું છે. આને કમસે કમ આ રેન્જને તો રીગેન કરવી જ પડશે, નહીતર નહીં ચાલે. આપણે કમસે કમ બે એવા સેક્ટર જોઈએ કે જે nifty ને હજી ટકાવી રાખે રેન્જમાં, પડવા ન દે. અને અને વિક્સ જોવો તમે, ઇન્ડિયાનું વિક્સ જોવો અત્યારે, આજ સવારે પંદર મિનિટનો ચાર્ટ કરો તો હાઈ થઈ જ ગયું હતું, પછી એ ધીરે ધીરે કુલ ડાઉન થયું. એટલે વિક્સ દર બીજા ત્રીજા દિવસે એકદમ હાઈ થઈ જાય છે, પછી નીચે આવે છે, હાઈ થઈ જાય છે, પછી નીચે આવે છે. એટલે અનસર્ટિનિટી બહુ છે. અને જોઈએ કે હવે માર્કેટ કેવું ચાલે છે. એફઆઈઆઈ નું જોઈ લઈએ તો આપણે વળી પાછું સેલિંગ કર્યું છે, ડીઆઈઆઈ સારું એવું બાઇંગ કર્યું છે ચાર હજાર કરોડનું, એફઆઈઆઈ બાવીસો કરોડનું સેલિંગ કર્યું છે. પણ માર્કેટનું સ્ટ્રક્ચર વીક છે બહુ, આપણે કહી શકાય. અપર સાઈડમાં જો આપણે જતા હોય ને તો તરત પ્રોફિટ બુક કરી નીકળી જવું, કારણ કે ઘણી વસ્તુમાં જોજો, માની લ્યો કે તમે કોઈ કોલ સેટઅપ ફોલો કરતા હોય અથવા તો લોંગ સેટઅપ, તો એમાં જ એક પર્ટિક્યુલર મુવમેન્ટ મળવી છે ને એનાથી અડધી જ તમને મુવમેન્ટ મળશે. મિડ માર્કેટમાંથી સ્ટોક નીચે આવી જાય છે, મિડ માર્કેટમાંથી માર્કેટ નીચે આવી જાય છે, બાર એક વાગ્યા સુધી ચાલશે, પછી તરત જ એમાં રિકવરી મતલબ કરેક્શન આવી જાય છે. આ વસ્તુ તમે ખાસ માર્ક કરજો. તો તમને વન is two one મળતું હોય તો one is to one book કરી નીકળી જવું પડશે, નતર નહીં ચાલે, બરોબર છે. અને બીજી વસ્તુ કે જ્યારે આપણે કોલ સાઈડ જાય અથવા તો બાય સાઈડ જતા હોય તો બહુ કોશિયસલી જવું પડશે, સ્ટ્રિક્ટ રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરવું જ પડશે. ઇવન ક્વોન્ટિટી ઓછી કરી નાખવી હોય તોય થોડી ઘણી ક્વોન્ટિટી ઓછી કરી નાખો, નતર આવા માર્કેટમાં મેળ નહીં આવે. અને બીજી વસ્તુ, તમે એક વસ્તુ જોજો કે આજે આપણે IT સેક્ટરની વાત કરીએ તો IT સેક્ટરનો ચાર્ટ હું તમને કીધું, બહુ સરસ રીતે IT sector આજે બાઉન્સ થયું હતું, બરોબર. તો એ તમે સેક્ટર વાઇઝ ધ્યાન રાખશો ને કે ચલો આજના દિવસે કયા બે સેક્ટર ચાલે છે, તો એ બે સેક્ટરના અમુક સ્ટોક છે ને એ બહુ સરસ રીતે ચાલશે.
તો આપણે એમાં trading કરી લેવાનું. તો આ રીતે આપણે આગળ વધી શકશું. જો આપણને બીજી બધી જગ્યાએ ખબર ન પડતી અથવા તો રિસ્ક લાગતું હોય તો આપણે રિસ્કને ઓછું બી કરી શકીએ અને સરસ ડિસિઝન બી લઈ શકીએ, બરોબર છે? પણ I hope કે માર્કેટ કંઈક સારું કંઈક હોલ્ડ અપ કરી રાખે. બીજી વસ્તુ કે આ જાન્યુઆરી અમદાવાદમાં ઓગણીસ તારીખે રવિવારે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ ફિક્સ થયેલો છે. તમે જોઈન કરી શકો. Telegram ની લિંક મેં મારી વેબસાઇટ ઉપર આપેલી છે, એમાં સપોર્ટમાં કોન્ટેક્ટ કરી શકો. અને હેજિંગની ડેટ આપણે થોડીક ચેન્જ કરેલી છે, અમુક લોકો આવી નહોતા શકતા, ચેલેન્જ હતી, એટલે એ ડેટ આપણે ચેન્જ કરીને સેકન્ડ ફેબ્રુઆરી સન્ડેના રાખેલી છે. એટલે એ ઓપ્શન હેજિંગનો બહુ સરસ વર્કશોપ છે, આમાં તમે આવી શકો, ફેસ ટુ ફેસ મળી શકો. અને હું શોર્ટકટ અને ટિપ્સમાં માનતો નથી, હું માનું છું કે આપણે કેપેબલ બનીએ ને તો આપણે આગળ આવી જશું. એટલે આ બધા વર્કશોપની ડિટેલ તમે આ શું શું ઇન્ક્લુડેડ છે એના વિડીયોઝ મેં બધા મૂકેલા છે, કઈ રીતે સીટ બુક કરું શું છે બધું આપેલું છે. ના સમજાય તો Telegram થી તમે મને કોન્ટેક્ટ બી કરી શકો. Let's hope કે વીકેન્ડ છે, વીકેન્ડ પછી માર્કેટ કંઈક સારું રૂપ લઈને આપણી સામે આવે અને બાયર્સ જે પાછા પડે છે એ બાયર્સ ક્યાંક ને ક્યાંક થોડા આવે માર્કેટમાં, તો હજી આપણને મજા આવશે. મળતા રહીશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.